ભાઈ બધા જ આહીરો ભેગા થઈ અને એક લોહિયા આહીરો એવા સૂત્ર સાથે સૌએ એકતાનું એક પ્રતીક બતાવવાની કોશિશ કરી, જે ખરેખર ઐતિહાસિક બાબત છે, બહુ સારી બાબત છે. અને પરંપરાગત વસ્ત્રો સાથે આટલી મોટી સંખ્યામાં બધું જે મેનેજમેન્ટ કર્યું, ખૂબ જ ઐતિહાસિક ઘટના છે. આ બધું જ સારું છે, પણ એના કરતાંય મને વધુ જે નોંધ લેવા જેવું, પ્રેરણા લેવા જેવું, શીખવા જેવું જે લાગ્યું એ હવે પછી હું કહું છું. આપણે ત્યાં એવો રિવાજ છે, રિવાજ નહીં આમ તો ફેશન થઈ ગઈ છે કે પોતાની જ્ઞાતિનો કાર્યક્રમ હોય, અલગ અલગ જ્ઞાતિઓ છે, કોઈ આહિર છે, કોઈ પટેલ છે, કોઈ અન્ય સમાજ છે, કોઈ અન્ય સમાજ છે, પોતાની જ્ઞાતિનો જ્યારે અવડો મોટો સામાજિક કાર્યક્રમ થતો હોય ત્યારે એ સામાજિક કાર્યક્રમના આયોજનની અંદર જે આયોજન મંડળ બેઠું હોય એ આયોજન મંડળની અંદર ચાર પાંચ લોકોની ટોળકી એવી હોય કે એ ટોળકી જ્ઞાતિ બહારના બીજા જે રાજકારણીઓ હોય છે, પ્રદેશ પ્રમુખ લેવલના હોય કે ગૃહમંત્રી ટાઈપના હોય, એને વાલા થવા માટે, એને સારું લગાડવા માટે, અંગ્રેજીમાં અપીઝ શબ્દ છે, એમને અપીઝ કરવા માટે, એમની આગળ પાછળ ફરવા માટે પોતાની જ્ઞાતિના કાર્યક્રમમાં આવા બધા માણસોને બહારથી લાવી અને આખા કાર્યક્રમમાં એમનું પબ્લિસિટી, એમની વાહવાહી કરતા હોય છે. અને ગુજરાતમાં આ ફેશન થઈ ગઈ છે કે પોતાની જ્ઞાતિનો કાર્યક્રમ હોય એટલે ગૃહમંત્રીને બોલાવવું ને પ્રદેશ પ્રમુખને બોલાવવું ને મુખ્યમંત્રીને બોલાવવું ને, અને એ એક ટોળકી હોય. આયોજનમાં એનો રોલ એટલો જ હોય કે એ પોતે પોતાના નેતાને હારા થવા માટે આપણા કાર્યક્રમમાં લઈ આવે. સમાજના ચાર છોકરાને સ્ટેજ ઉપર બોલવાની તક ન મળે, સમાજની ચાર દીકરીઓને સ્ટેજ ઉપરથી પોતાની કલા કે પોતાની ક્ષમતા બતાવવાની તક ન મળે, પણ ગૃહમંત્રીને વાલા થવા વાળી જે ટોળકી હોય છે એ આવા કાર્યક્રમોમાં ગૃહમંત્રીને ઘુસાડી દે. આહીરોએ કાલે બહુ સારું એક આખું સમાજને ઉદાહરણ પૂરું પાડ્યું કે ભાઈ સમાજનો કાર્યક્રમ હોય ત્યાં માત્ર સ્ટેજ ઉપર સમાજનો વ્યક્તિ, બીજા કોઈ મહાન હશે, દુનિયાના શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ માણસ હશે, કાંઈ વાંધો નહીં, ઈશ્વર એને સુખી રાખે, પણ આ કાર્યક્રમ સમાજનો છે તો સ્ટેજ ઉપર માત્ર સમાજનો માણસ હશે. એ પ્રેરણા, એ ઉદાહરણ, એ દાખલો ગઈકાલે આહિર સમાજે પૂરો પાડ્યો. હું તો એના માટે આહિર સમાજનો આભાર માનું છું, અભિનંદન પાઠવું છું કે એક નાના સમાજે કેવડો મોટો દાખલો બેસાડ્યો. શીખવું હોય તો આમાંથી આપણે શીખી શકીએ, નથી શીખવું તો એનો તો કોઈ રસ્તો નથી. તો મને એ ખબર છે, સુરતમાં રાજકારણમાં જોડાયેલા છીએ, બધાને ખબર છે કઈ પાર્ટીમાં શું કરીએ છીએ, અમે જોઈએ છીએ. હું તો સુરત રહું છું એટલે ખાસ સુરતનો દાખલો આપી શકું કે કંઈ પણ સામાજિક કાર્યક્રમ હોય એટલે સત્તા પક્ષના સમાજ સિવાયના લોકોને વાલા થવા વાળી ટોળકી જે છે એ તરત ગૃહમંત્રીને બોલાવવું, ઢેંકણા મંત્રીને, પૂછડા મંત્રીને બોલાવવું, સમાજના લોકોને આમંત્રણ આપવું ન આપવું પણ મારા નેતાને આમંત્રણ જરૂર આપવું.
આહિર સમાજે કાલે જે કાર્યક્રમ કર્યો એમાં એક બીજું પણ બહુ સારી નોંધપાત્ર બાબત બની. મેં એના ફોટો વિડીયો જોયા તો સ્ટેજ ઉપર બધી જ પાર્ટીના નેતાઓ, મંત્રી શ્રી મુળુભાઈ હતા, કોંગ્રેસમાંથી જે આગેવાન છે ભાઈ અમરીશભાઈ હતા, હેમંતભાઈ ખવા હતા, એ સિવાય વિજયભાઈ વાઘ છે, ઘણા બધા નેતાઓ, મતલબ બધી પાર્ટીમાં ભલે હોય પણ મૂળ આહિર હતા, એ બધા સ્ટેજ ઉપર હતા. આપણે ત્યાં તો એવી ફેશન છે કે જ્ઞાતિનો કાર્યક્રમ હોય કે ભાઈ એક્સ નામની જ્ઞાતિનો સામાજિક કાર્યક્રમ, પણ આમંત્રણ માત્ર એક જ પક્ષના લોકોને, બીજા પક્ષમાં એક્સ નામની જ્ઞાતિના લોકો હોય તો પણ એને આમંત્રણ નહીં આપવાનું. જ્યારે કાર્યક્રમ એમ કહેવાય કે આ તો ફલાણી જ્ઞાતિનો છે, પણ ફલાણી જ્ઞાતિના કાર્યક્રમમાં કોઈ પણ પાર્ટીમાં ભલે હોય, આપણી જ્ઞાતિનો છે તો એને આમંત્રણ આપીએ, એવું નથી બનતું. બને ત્યાં સુધી માત્ર ચોક્કસ પાર્ટીમાં હોય તો જ એને આમંત્રણ આપવાનું, કાર્યક્રમ ભલે જ્ઞાતિનો હોય. આહિર સમાજે કાલે એ દાખલો પૂરો પાડ્યો, ગમે એ પાર્ટીનો હોય, આહિર છે એ આહિરાણી મહારાષ્ટ્રની અંદર હાજરી આપશે. એટલે મને એમ લાગે છે કે આ બે જે ઐતિહાસિક દાખલા આપણને આહિર સમાજે પૂરા પાડ્યા છે એને આપણે નોંધ લેવી જોઈએ. સમાજ તો જ એક બને, સમાજ તો જ મજબૂત બને જ્યારે આપણે બધાનો સમાવેશ કરીએ. સમાજ તો જ આગળ વધે જ્યારે જેનો સમાવેશ નથી જ કરવાનો એનો ન કરીએ, ભલે ગમે એવા મહાન માણસ હોય, પણ નહીં તો નહીં. તો જે આયોજકો છે આ આહિરાણી મહારાષ્ટ્રના, એમણે ખરેખર ખૂબ પરિપક્વતા ભર્યું, ખૂબ ઊંડી સમજણવાળું પગલું ભર્યું છે કે જેને નથી જ લાવવાના એ નહીં જ હોવા જોઈએ. નહીતર ચાલીસ પચાસ હજાર માણસો ભેગા થતા હોય ત્યાં તો રાજકારણીયા મૂકે નહીં ભાષણ કરવાનું, સ્ટેજ તો એને જોઈએ જ જોઈએ કે નહીં ભાઈ ચાલીસ પચાસ હજાર લોકો ફ્રીમાં મળતા હોય ને ભાષણ કરવાની તક કેના જાતિ કરીએ, જાતિ જ ના કરે. પણ આયોજકો જે છે કાલના, એમણે ખરેખર એક બહુ મસ્ત મતલબ ઉદાહરણ પૂરું પાડ્યું છે. બધાએ શીખવું જોઈએ કે એ આયોજકોને હું આભાર માનું છું, આટલું સુંદર સરસ મજાનું મેનેજમેન્ટ કર્યું. મારી જેવો માણસ તો એ જ ઓબ્ઝર્વેશન કરતો હોય કે ભાઈ સ્ટેજ ઉપર શું ચાલે છે, સ્ટેજની સામે શું ચાલે છે, ભાષણની અંદર શું બોલાયું, લોકોએ કેવી રીતે એને એન્જોય કર્યું, તો એ બધી જ વસ્તુનું ઓબ્ઝર્વેશન કરતા અદ્ભુત આયોજન થયું. ભગવાન શ્રી કૃષ્ણના સાનિધ્યમાં, કૃષ્ણના અધ્યક્ષ સ્થાને, કૃષ્ણના વારસદારોએ આ ભવ્ય મહારાસને સફળ બનાવ્યો. અને આની પાછળ તો કેટલા મહિના, કેટલા દિવસોની મહેનત હશે, કેટલા લોકોની મહેનત હશે. પણ આજે જ્યારે હું આ બીજા દિવસે ચોવીસ તારીખે મહારાસ યોજાઈ ગયો, આજે જ્યારે આપણે બીજા દિવસે વાત કરીએ છીએ ત્યાં સુધીમાં તે કોઈ એક ચોક્કસ વ્યક્તિનો ફોટો કે કોઈ એક ચોક્કસ વ્યક્તિની વાહવાહી કે ચોક્કસ વ્યક્તિના કારણે બધું થયું એવું પણ હજુ સુધી બહાર ન થયું. એનો મતલબ એમ કે આયોજકોએ સમાજમાં એ સંદેશ આપવામાં સફળ રહ્યા કે ભાઈ આ તો ટીમ વર્કનું પરિણામ છે. જનરલી આપણે જોતા હોઈએ છીએ કે બધું બહુ સારું થાય એટલે એક